ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ગુજરાત હાઇકોર્ટ દ્વારા જે બમ્પર ભરતી જાહેર કરવામાં આવી છે એમાં પટ્ટાવાળાની પણ જગ્યા છે, બેલીફની પણ જગ્યા છે, ઉપરાંત ગુજરાતી સ્ટેનોગ્રાફરની પણ જગ્યા છે, ઉપરાંત કોમ્પ્યુટર ઓપરેટરની પણ જગ્યા છે. તેના વિશે હું તમને વિસ્તૃત માહિતી પૂરી પાડીશ, બરાબર છે? જો તમે મારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો તમે આપણી ટેલિગ્રામ ગ્રુપમાં જોડવા માગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામની લિંક આપેલી છે, ત્યાં તમે જોડાઈ જજો. ત્યાં ઘણા બધા સ્ટુડન્ટો જોડાઈ ગયેલ છે. હવે જે ગુજરાત હાઇકોર્ટ દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે એના વિશે હું તમને વિસ્તૃત માહિતી પૂરી પાડીશ અને જ્યારે તેનું નોટિફિકેશન આવશે એટલે ગ્રુપમાં આપણે એને ડિટેલેડ નોટિફિકેશન પણ મૂકી દઈશું, બરાબર છે? એમાં પટ્ટાવાળા અને બેલીફની બહુ બધી સારી એવી જગ્યા આવી છે. જે કોઈ પણ વિદ્યાર્થી મિત્રોએ તાજેતરમાં જે પટ્ટાવાળાની ભરતી પૂર્ણ થયેલ છે તેમાં જો તમારો વારો ન આવ્યો હોય તો મૂંઝાવાની જરૂર નથી. નામદાર ગુજરાત હાઇકોર્ટ ખાતે બસો અપ છે એ પટ્ટાવાળાની જગ્યા આવેલી છે અને સમગ્ર સમગ્ર જિલ્લા અદાલતોમાં પણ બેલીફની જગ્યા છે જે બસો અપ આવેલી છે. આપણે બેલીફના પણ ઘણા બધા લેક્ચર લીધેલા છે, આપણે પ્લે લિસ્ટમાં જોશો તો તમને મળી જશે. બેલીફ વિશે ડિટેલેડ માહિતીનો પણ લેક્ચર લીધેલો છે, એ પણ તમે જોઈ લેશો. તેમાં પગાર ધોરણ, શું કામગીરી હોય એ બધા વિશે આપણે વિસ્તૃત માહિતી આપેલી છે, તો તમે એ પણ તમને આપણી ટેલિગ્રામ ચેનલ સોરી આપણા યુટ્યુબ ચેનલ પર તમને મળી જશે. તો ચાલો મિત્રો, આપણે વધારે સમય નહીં બગાડતા આગળ વધીએ. તો જોઈએ મિત્રો, તો ગુજરાતી સ્ટેનોગ્રાફર છે, ઇંગ્લિશ સ્ટેનોગ્રાફરની છે, બરાબર છે? હવે એ સમગ્ર ગુજરાત રાજ્યનો સમાવેશ થાય છે, બરાબર? જે આ ભરતી આવેલી છે એમાં જિલ્લા અદાલત આવી જાય, ઔદ્યોગિક અદાલત આવી જાય અને મજદૂર અદાલત પણ આવી જાય છે. એમાં અંગ્રેજી સ્ટેનોગ્રાફરની છે એ ટોટલ ચોપન જગ્યા છે. ડેપ્યુટી સેક્શન ઓફિસર એટલે કે ડીવાયએસઓની છે એકસો ને બાવીસ જગ્યા છે અને કોમ્પ્યુટર ઓપરેટરની છે એ એકસો ને અડતાલીસ જગ્યા છે. ડ્રાઈવરની ટોટલ ચોત્રીસ જગ્યા છે. કોર્ટ એટેન્ડન્ટ પટાવાળાની ટોટલ બસો ને આઠ જગ્યા છે અને કોર્ટ મેનેજરની ટોટલ એકવીસ જગ્યા છે. એટલે કે આ સમગ્ર જગ્યા છે આપણે જોઈએ હાઈકોર્ટ ઓફ ગુજરાત એટલે કે નામદાર ગુજરાત હાઈકોર્ટ આપણી જે વડી અદાલત અમદાવાદ સોલા આવેલી છે ત્યાં આ ટોટલ જગ્યા ભરવાની રહેશે, બરોબર છે? ખાસ યાદ રાખજો. એમાં English stenographer, deputy section officer, computer operator, I T cell, driver, court attendant, પટાવાળા વર્ગ અને કોર્ટ મેનેજમેન્ટ. એટલે કે તમારે નોકરી નામદાર ગુજરાત હાઈકોર્ટ ખાતે જ કરવાની છે, સમગ્ર જિલ્લામાં જે જિલ્લા અદાલતો આવેલી છે ત્યાં કરવાની નથી. હવે સમગ્ર જિલ્લામાં જે જિલ્લા અદાલતો છે એની પણ શોર્ટ ટાઈમમાં ભરતી આવશે, એના વિશે પણ હું તમને વિસ્તૃત માહિતી પૂરી પાડીશ, તો જોડાયેલા રહેજો. તો ત્યાં કઈ જગ્યા આવશે? તો કે ગુજરાતી સ્ટેનોગ્રાફર બસો ને ચૌદ vacancy, Gujarati stenographer class one અને ટુ ત્રણસો ને સાત. એટલે મિત્રો વિચાર કરો તમે કેટલી જગ્યા થઈ, પાંચસો અપ જગ્યા છે. અને પ્રોસેસ સર્વર એટલે કે બેલીફ, સારામાં સારી નોકરી, ટોટલ વેકેન્સી બસો ને દસ, બરાબર છે? એ એ ક્યાં આવશે? જો એ આપણે જિલ્લા અદાલતો, ઔદ્યોગિક અદાલત અને મજદૂર અદાલતમાં આવશે. એટલે કે સમગ્ર ગુજરાત રાજ્યની તમામ જે જિલ્લા આપણે આવેલા છે તેત્રીસ જિલ્લા, એની જિલ્લા અદાલતોમાં આવશે. ઉપરાંત ઔદ્યોગિક અદાલતો અને મજદૂર અદાલતો છે ત્યાં છે ગુજરાતી સ્ટેનોગ્રાફરની ક્લાસ વન ટુ અને બેલીફની જગ્યા આવશે, બરાબર છે?
આપણે પટ્ટાવાળાના પણ બહુ બધા લેક્ચર લીધેલા છે અને બેલીફના પણ બહુ બધા લેક્ચર લીધેલા છે. તમે આપણી ચેનલ પર વિઝિટ કરશો એટલે તમને જોવા મળશે, બરોબર છે. બહુ બધા સત્તર હજારથી વધુ સ્ટુડન્ટ છે એ પટ્ટાવાળાની કામગીરી શું હોય એના વિશે લેક્ચર જોયેલો છે, એ પણ તમને ડિટેલેડ લેક્ચર મળી જશે. ઉપરાંત બેલીફ પ્રોસેસર વિશે પણ આપણે વિસ્તૃત માહિતી આપેલી છે, એ પણ તમને ત્યાં માહિતી મળી જશે, બરોબર છે. અને બેલીફની તો આપણે બેન્ચ ઘણા ટાઈમ પહેલાં ચાલુ કરેલી છે, એમાં આપણે એમસીક્યુ અને મેઇન રિટન બંનેની તૈયારી કરાવવાના છીએ, બરોબર છે. મેં પોતે બેલીફ પ્રોસેસ સર્વર હાઈકોર્ટ ક્લાર્કની એક્ઝામ પાસ કરેલી છે, એટલે અમને આ ખાતાનો પૂરતો અનુભવ છે, એટલે એનો હું લાભ તમને મળે એવો પૂરતા પ્રયત્ન કરીશ. જો તમે મારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. અને બીજું મિત્રો જણાવવાનું કે આ તમામ જગ્યા છે એ નામદાર વડી અદાલત એટલે કે ગુજરાત હાઇકોર્ટ સોલા ખાતે રહેશે અને આ તમામ જગ્યા છે એ આપણે જિલ્લા અદાલત, ઔદ્યોગિક અદાલત કે મજદૂર અદાલતો જે સમગ્ર જિલ્લામાં આવેલા છે ત્યાં એમની વેકેન્સી રહેશે, બરોબર છે. ગુજરાતી સ્ટેનોગ્રાફર માટે પણ તમે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ હોવું જોઈએ તમારું, બરોબર છે. અને બેલીફ માટે પણ આપણે જે ડિટેલેડ નોટિફિકેશન આવશે તમામની લાયકાત, પગાર ધોરણ, ઉપરાંત કેટલી ફીસ ભરવાની હોય છે એના વિશે પણ હું તમને ડિટેલેડ નોટિફિકેશન આવે એટલે આપણા ગ્રુપમાં મૂકી દઈશ, બરોબર છે. એટલે તમે ત્યાં વિસ્તૃત માહિતી મળી જાય, બરોબર છે. ઉપરાંત કોઈને પણ કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ પણ ડાઉટ હોય તો મને કોમેન્ટ કરજો, હું તો એની ટાઈમ ચોવીસ ગુણ્યા સાત એટલે કે તમને એકસો આઠની જેમ જવાબ આપીશ, બરોબર છે. અને મોસ્ટ ઓફલી થોડી વાર કામમાં ફસાયેલા હોય એટલે આન્સર ના આપી શકું તો ખોટું નહીં લગાડતા, આપણે ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો, ત્યાં મને તમે પર્સનલ મેસેજ કરશો તો હું ત્યાં પણ તમને જવાબ આપીશ, બરોબર છે. તાજેતરમાં આપણે પીએસઆઈ લોકરક્ષક ડોટ એલઆરડીની બેન્ચ ચાલુ કરેલી છે, ફ્રી લેક્ચર સિરીઝ, એના ત્રણ લેક્ચર આવી ગયા છે, એ પણ તમે ના જોયા હોય તો જોઈ લેજો. ઉપરાંત મુખ્ય સેવિકાની પણ લેક્ચર સિરીઝ ચાલુ છે, એમાં દસ લેક્ચર આવી ગયા છે અને ખાખી એક સપનું નામની લેક્ચર સિરીઝ એટલે કે પોલીસ કોન્સ્ટેબલના પીએસઆઈના ત્રણ લેક્ચર આવી ગયા છે, એ પણ તમે ના જોયા હોય તો જોઈ લેજો. એમાં આપણે ડિટેલેડ પદ્ધતિ સાથે અમને એમસીક્યુ સાથે માહિતી આપેલી છે, જેનો પૂરતો લાભ તમામ સ્ટુડન્ટે લીધો છે અને ઘણા બધા સ્ટુડન્ટો આપણી ચેનલ સાથે જોડાઈ ગયા છે. જો તમે પણ ના જોડાણો તો વહેલા તે પહેલાંના ધોરણે આજે જ જોડાઈ જજો મિત્રો. ઉપરાંત કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, હું તમને જવાબ આપીશ મિત્રો. તો મિત્રો કેવો લાગ્યો લેક્ચર? જો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા ગ્રુપમાં આ વીડિયો જરૂર ને જરૂર શેર કરજો, જેથી ગરીબમાં ગરીબ અને મધ્યમ વર્ગનો જે સ્ટુડન્ટ છે જેમની પાસે ભણવા માટે પૂરતા પૈસા નથી એમને એને એનો લાભ મળી શકે એટલા માટે. ઓકે મિત્રો, thank you મિત્રો, આભાર. મળીએ આપણે નેક્સ્ટ લેક્ચરમાં નવી ડિટેલેડ માહિતી સાથે અને આવી સ્પર્ધાત્મક પરીક્ષાની તમામ અપડેટ હું તમને નાની નાનામાં નાની અપડેટ મારી ચેનલ થકી મળી રહે એવા પૂરતા પ્રયત્નો કરીશ. ધન્યવાદ.